સામે સવાલ ઉઠ્યા છે. માત્ર રેતી પાથરી અને પેવર બ્લોક નાખવામાં આવતા હોવાનું ગંભીર આક્ષેપો કરાયા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ફરી એક વખત વિકાસના કામોમાં ભ્રષ્ટાચારના આરોપ છે. હાઈવે પર પ્રથમ વખત પેવર બ્લોક નાખવામાં આવી રહ્યા છે, પરંતુ તે માત્ર રેતી પાથરી અને નાખી દેવામાં આવતા હોવાનો આક્ષેપ કરાયો છે. લેવલ વગર પેવર બ્લોક નાખવામાં આવતા વાહન સ્લીપ થઈ અકસ્માતો સર્જાય તેવી શક્યતા છે. યોગ્ય કામો કરવા માટે માંગ ઉઠી છે.
ઉકડિયા કરણવીર સાગરભાઈ. આપણે જે બાયપાસ રોડ છે ત્યાં માણસો જે આમ આપણે મહાનગરપાલિકા થઈએ છે, પણ લોકોનું કોઈ માણસોને કામ કરવાની કોઈ ઓલી જ નથી. ત્યાં રેતું નાખીને ખાલી બ્લોક લગાડી દીધા છે અને હાલમાં ત્યાં બ્લોક બધા નીકળી પણ ગયા છે અને કોઈ વસ્તુનું કોઈ ઓલું જ નથી. બધા ખાલી કહે છે. આગળ આપણે અહીંયા કલેક્ટર કચેરી પાસે એટલા ખાડા છે કે માણસ જો કદાચ પડી જાય, કંઈ પણ થાય તો કોઈ ગવર્મેન્ટ કોઈ ઓલું નથી કરવાની.
શું માંગ છે તમારી આ પેવર બ્લોક?
તો એ તમે સરખા કરાવો. કોઈ પણ થયું, કોઈ ઈજા થઈ, કઈ કોઈ સરકાર જવાબ નહીં દેતું, તો એનું કઈ સોલ્યુશન લાવો ને. મહાનગરપાલિકા ખાલી એમનામ જ નથી થઈ ગઈ. તમે જો મહાનગરપાલિકા થઈ છે તો પછી એનું કઈ સામે મહાનગરપાલિકા જેવું દેખાડો ને. ખાલી ખાલી એમનામ બધું પાથરી દો છો ખાલી.
સુરેન્દ્રનગર શહેર જાગૃત નાગરિક ઘનશ્યામભાઈ પરમાર. સુરેન્દ્રનગર શહેરની અંદર ઘણા લાંબા સમય પછીથી અત્યારે હાલમાં પોલીસ નગરપાલિકા કમિશનર બન્યા છે. એ પછી હાઈવે ઉપરના કામો જે છે, સુરેન્દ્રનગર ટાવરથી ઠેઠ ત્રિદેવ મંદિર સુધી બંને સાઈડમાં રોડમાં અત્યારે આનું કોટાનું કામકાજ ચાલુ છે. પરંતુ એ કામની અંદર સ્પષ્ટપણે દેખાય છે કે જે જગ્યાએ રેતી નીચે પાથરવાની હોય એની જગ્યાએ માટી અને એવી બીજી વસ્તુ પાથરીને અત્યારે અહીંયા કામકાજ કરે છે અને વાટા કરે છે સાઈડમાં. હવે વચ્ચેના જે ઉખડી જાય તો વચ્ચેથી એક ઉખડે એટલે વારા ફરતી બધા નીકળી જાય અને પુલ ઉપર જે તે વખતે બનાવેલા એ વખતે નીકળી ગયેલા છે, એના આગળના ઓલામાં બધા હશે તે વિડીયોમાં. પરંતુ અત્યારે જે કામ ચાલી રહ્યું છે હાઈવે ઉપર ચાલે છે અને હાઈવેથી ઠેઠ ટાવર સુધી લેવાનું હોય, ટાવર સુધી લેતા જો આ કામમાં આવી રીતે ભ્રષ્ટાચાર થતો હોય તો અમારી વાત એવી છે કહેવાની કે ભાઈ સુરેન્દ્રનગર શહેરના જે તે લાગતા વખતા અધિકારી અથવા જે ઠેકેદાર હોય અથવા જે કોન્ટ્રાક્ટર હોય કાયદેસર આવી અને પોતે અહીંયા ધ્યાન રાખી અને કામ કરે. અને જે નીચે રોડ ઉપર નીચે સહેજ રગાવે છે તો એના કારણે કડ પડે છે. કડ પડવાના કારણે સામાન્ય રીતે લોકો સ્કૂટર લઈને જતા હોય છે અને રોંગ સાઈડમાં જવાથી જ્યારે રોંગ સાઈડમાં જતા હોય ત્યારે એ વખતે ઘણી વખત સ્કૂટરનું બેલેન્સ રહે નહીં તો એક્સિડન્ટ થવાનો ભય રહે છે અને એક્સિડન્ટ થાય અને માણસનું શું થાય એનું નક્કી નહીં. માટે અમારી વિનંતી છે કે જે તે અધિકારી હોય અથવા જે તે એન્જિનિયર.